હેલો ગાઈસ, તો હું આવી ગઈ છું જૂનાગઢ મારા નાની માની ઘરે અને આ છે મારા મામી, આ છે એમની છોકરી નાની નાની. એનો હમણાં નવી નવાઈનો ટકો કરાવ્યો છે, પણ અમારી બેનને તો ક્યાંય હક થાય જ નહીં. જ્યાં આવે ત્યાં માથા જ પછાડવા હોય, હાલતા ટકો રંગાવીને બેસી જાય. પણ અત્યારે કંઈ રંગાણું નથી, અત્યારે શાંતિ છે. અને હવે આવી જાય રસોડામાં. અને આ છે મારા કૂતરા બેન, એ ટમેટા સુધારે છે. અને આ છે મારા નાનીમાં. એને મેં કીધું, નાનીમાં તલ સાકરી ખાવાનું મન થાય છે, તો મને કે બનાવ્યું. મેં કીધું મને બનાવતા કાંઈ નથી આવડતું, તમે બનાવી દ્યો. તો કે હું એકલી નહીં બનાવું, હાલ તું કે મારી હેને હેલ્પ કર અને તુંય શીખ, તને એટલે આવડે, હમણાં હારે વહી જાય એમ કીધું. તો મને તો જરીક આંખમાં આહુડા આવી ગયા, પણ આહુડા એના નહોતા આવતા કે હારે વહી જાય, આહુડા એ આવતા હતા કે મને કાંઈ આવડતું નથી. પછી તોય મેં એમાં ધ્યાન દેવા માંડી, મને એમ કે આવડી જાહે, પણ કાંઈ ખબર ન પડી કે હું કરતા હતા. પછી મને કે ધીમા ગેસે ગોળને આવી રીતે ગરમ કરવાનો અને પછી પાઈ લેવાની. એટલે મેં કીધું પાઈ એટલે હું? કે કાંઈ નહીં, ગોળ આવો પાણી જેવો થઈ જાય ને ત્યાં સુધી એને પાઈ લેવાની કહેવાય. મેં કીધું સારું લ્યો, જી હોય આપણે એમાં તો કાંઈ મગજ કામ નથી કરતો. એટલે હું તો તલ છાનું મની ખાતી હતી, ત્યાં વાહેથી મારી બેન આવીને કે કૂતરીની ખાવાનું બંધ કરીને ધ્યાન દે કામમાં, એમ કરીને પોતે તો હારી થઈ ગઈ ગાઈસ, અને પોતે તો આવીને કામ કરવા માંડી. મેં કીધું હું શીખું, હું મારે પહેલાં હારે જવાનું છે. તો કે તું શીખસ કે ખાસ બેઠી બેઠી? મેં કીધું સારું લ્યો, વખણાઈ જાવ તમે, બીજું હું. પછી મારા નાનીમાએ તો ગોળની પાઈ લઈ લીધી. ગોળની પાઈ લેતા હતા એમાં તો અમારા ઢીંગી બેને એનો ટકો રંગાવી નાખ્યો. એ તો રોવાનું બંધ નહોતા કરતા, હિપકે ચડી ગયા. મેં કીધું લ્યો, ન તો ત્યાંથી ટંકો રંગાણો. તા તો અંદર ગઈ રસોડામાં, તા તો મારા નાનીએ ભેગા તલે મિક્સ કરી દીધા. મેં કીધું મારી રાહ ન જોવાય? તો મને કે તારી રાહ જોવામાં જોવામાં મારો ગોળ જામી જાત. મેં કીધું સારું લ્યો, હવે શું કરવાનું? એ કે હવે કાંઈ નહીં, તું છાનું મની ઊભી રહે, તું કાંઈ કરતી નથી, ખાલી વાવા કરસ ઊભી ઊભી અને મને ફૂલાવસ. મેં કીધું લ્યો, કરી ને તમે. પછી એને કીધું કે થાળીમાં આવી રીતે હું નાખી દઉં ને પછી તું વાટકા હું એ પાથરી નાખ. મેં કીધું એટલે હું પાથરવું, મને નથી આવડતું, મને તો ગાઈસ કાંઈ આવડતું જ નથી, કેમ પહેલી વાર સાંભળ્યું હોય. પણ મેં કીધું આવડે નહીં કાંઈ નહીં, લાઈ ચાખી લઉં. એમ કરીને જીરીક મોઢામાં નાખતી હતી ત્યાં તો ગરમ ગરમ હતું, તારું આમ ચોંટી ગયું. મેં કીધું લ્યો, આ ખોટું ચાખ્યું. પછી મારી નાનીમાં કે હવે ચાખવાનું રહેવા દે અને હવે કામ કર, જો હું તને શીખવાડું, આમ આમ કરતી જા. મેં કીધું હા વાંધો નહીં. હા એ આ કરતાં કરતાં એને અડધું તો પાથરી દીધું હતું ગાઈસ. પછી મેં કીધું લાવો નાનીમાં હું કરું, તમે હવે થાકી જાઓ, ગઈઢા માણા થઈ ગયા. તો મને કે હવે છાનું મની રહે અને હાલે કામ કરવા માંડ. પછી એની પાસેથી થાળી લઈને, મને કાંઈ આવડતું નહોતું એટલે હું મારી મમ્મી પાસે વહી ગઈ. મેં કીધું લાય, મને કીધું હે ને તો એની પાસે કરાવીને એમ કહીશ કે હા મેં કરી લીધું. એટલે મારી મમ્મી કે શું છે શું છે? એટલે મેં કીધું મમ્મી આ તલ હાકરી મેં બનાવી નાખી, હવે ખાલી પાથરવાની છે, તું પાથરી નાખ ને. તો કે હાલતી ને થા, નાનીએ બનાવી છે. મેં ના ના, મેં જ કરી. મેં કીધું લાય, તને વાંધો હોય તો હું પાથરી નાખું. તો ગાઈસ હું આવી રીતે કરતી હતી, કંઈક વાટકાથી કીધું હતું, પણ મેં તો ઓલી ખાંડણી જ લઈ લીધી, પણ એનાથી મારાથી કાંઈ થતું નહોતું. મેં કીધું તોય જીરીક જી કોશિશ કરી, પછી એ થઈ ગયું. મેં કીધું હવે લાય આમાં આમાં ને આમાં ચેકા પાડવા માંડું. તો ગાઈઝ મને તો કાંઈ તાવીથાથી ચેકા પડતાય નહોતા આવડતા. મને એમ થતું હતું કે મને હું હાહરે જઈને કાંઈ નહીં આવડે. અફસોસ થતો હતો કે હું ખાલી મારે અહીંયા વિડીયો જ બનાવવા, વિડીયો બનાવીને થોડું કાંઈ કોઈનું પેટ ભરાય. પછી મેં કીધું હાલને આવડી જાય, થોડી ઘણી તો ટ્રાય મારું. પણ બધાય મારા દાંત કાઢતા હતા. મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી હું પાછી રહોડામાં આટાપાટા મારવા આવી ગઈ. ત્યાં તો અમારા નવી નવાઈના બેન સાફો કરતા હતા. ગાઈસ, ઘરે કાંઈ ન કરે હો, ઘરે તો હું જ કર્યા રાખું, અહીંયા જ સારી થાય, બહાર જાય ને અહીંયા. પછી ગાઈસ, અમારા ટકાબેન તો એનો ટકો રંગીને હુઈ ગયા હતા ને હવે તમે હુઈ જાઓ. Tata, bye bye.